Hello friends, welcome to Teaching Kishan YouTube channel. તો આપણે કંઈક indian geography, bharat ni bhugol ભણતા હતા, જેના આપણે ઓલરેડી અત્યાર સુધી 10 લેક્ચર જોઈ ગયા. તો જો તમે અગાઉના 10 લેક્ચર ન જોયા હોય તો ખાસ કરીને જોઈ લેજો. આઈ બટન ઉપર તમને લિંક મળશે, એના ઉપર ક્લિક કરો, અગાઉના 10એ 10 લેક્ચર જોઈ લો, જેની અંદર આપણે મહત્વપૂર્ણ ટોપિક એવા ભારતની નદીઓ, ભારતના સરોવરો, ભારતના ડેમ, ભારતના પર્વતો, અક્ષાંશ અને રેખાંશની વાત કરી હતી. ભારતની સીમા ઇન્ટ્રોડક્શનની અંદર લેન્થ, પૂર્વ પશ્ચિમ લંબાઈ, ઉત્તર દક્ષિણ લંબાઈ એની પણ વાત કરી હતી, પડોશી દેશની વાત કરી હતી. તો એ બધી વસ્તુ આપણે અગાઉના લેક્ચરની અંદર ઓલરેડી કમ્પ્લીટ કરી દીધું છે. તો લેક્ચર ન જોયા હોય અગાઉના તો ખાસ કરીને જોઈ લેજો. આ છે ઇન્ડિયન જિયોગ્રાફીનો લેક્ચર નંબર 11, જેમાં આપણે નાનો એવો ટોપિક જોઈશું, એ છે ભારતના પાસ અથવા તો ઘાટ. પાસ કો કાં તો ઘાટ કો. હવે પાસ કે ઘાટનો મતલબ શું થાય? તો પાસ અથવા ઘાટનો મતલબ થાય છે રસ્તો. કોઈ બે જગ્યાને જોડતા રસ્તાને પાસ કે ઘાટ કહેવામાં આવે છે, પરંતુ નોર્મલી જે રસ્તો હોય એને આપણે પાસ કે ઘાટ નહીં કહીએ. એક્ઝામ્પલ તરીકે વાત કરીએ કે આ અમદાવાદ છે અને આ ગાંધીનગર છે. તો જો તમારે અમદાવાદથી ગાંધીનગર જવું હોય તો સૌથી પહેલા તો તમે ડાયરેક્ટ જઈ શકો, પછી વાયા તમારે કોઈ બીજા જિલ્લામાં થઈને જવું હોય તો પણ જઈ શકો, પછી આ બાજુ પણ જઈ શકો. મતલબ કે ઘણા બધા રસ્તા છે ને, તમે એક રસ્તો નથી કે તમારે અમદાવાદથી ગાંધીનગર જવું હોય, 50 રસ્તા છે જુદા જુદા, ભલે થોડું લોંગ પડે પરંતુ 50 એવી જગ્યા છે જ્યાંથી તમે અમદાવાદથી ગાંધીનગર જઈ શકો છો. તો આને આપણે પાસ કે ઘાટ ન કહેવાય. તો પાસ કે ઘાટ આપણે કોને કહીશું? તો બે પહાડી પ્રદેશો હોય અને એની વચ્ચે કોઈ સાંકડો રસ્તો હોય જે બે જગ્યાને જોડતો હોય, અથવા તો પહાડોની ઉપર કોઈ રસ્તો હોય જે કોઈ બે જગ્યાને જોડતો હોય, તો એને પાસ અથવા તો ઘાટ કહેવામાં આવે. તો નોર્મલી પાસ કે ઘાટ તમને ક્યાં જોવા મળશે? તો હિમાલય રેન્જની અંદર જોવા મળશે, હિમાલય પ્રદેશ છે ત્યાં તમને જોવા મળશે. એટલે કે ઉત્તર પૂર્વ ક્ષેત્રની અંદર તમને સૌથી વધારે પાસ અથવા તો ઘાટ જોવા મળશે. હવે આ ટોપિકમાંથી એકાદ માર્કનો question rare of the rare કેસની અંદર પૂછાઈ જાય છે. તો આપણે સંપૂર્ણ જિયોગ્રાફી ભણાવીએ છીએ, તો આ ટોપિક પણ આપણે શું કરવા છોડીએ, આને પણ આપણે કવર કરી લઈએ છીએ. આની અંદરથી જે પણ મહત્વપૂર્ણ પાસ કે ઘાટ હશે, જે કોઈ બે મહત્વપૂર્ણ જગ્યાને જોડતા હશે, એ તમારે ખાસ યાદ રાખવાના છે. હું તમને કહેતો જઈશ કે આ મહત્વપૂર્ણ છે. નોર્મલી મેં બધા મહત્વપૂર્ણ પાસ જ લીધા છે, તો વધારે તમારા માઇન્ડની અંદર વધારાનો કચરો હું નહીં જવા દઉં. જે પણ મહત્વપૂર્ણ પાસ હશે, ઓલમોસ્ટ બધા મહત્વપૂર્ણ પાસ આપણે આ લેક્ચરની અંદર કવર કર્યા છે. તો શરૂઆત કરીએ છીએ. તો અહીંયા મેં અમુક ઇમેજીસ મૂકી છે જેનાથી તમને આઈડિયા આવે કે ભાઈ પાસ અથવા તો ઘાટ કોને કહેવામાં આવે છે. તો આ રીતના કોઈ બે પહાડો હોય, એની વચ્ચે કોઈ આ રીતના રસ્તો હોય, તો એને શું કહેવામાં આવે? પાસ અથવા તો ઘાટ કહેવામાં આવે છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ બે પહાડ છે, આ બે પહાડની ઉપર છે, આ પહાડની ઉપર આ રીતના તમને રસ્તો જોવા મળશે જે કોઈ બે જગ્યાને જોડતો હશે, તો આને પાસ અથવા તો ઘાટ કહીશું. તમે લેહ લદ્દાખ તમે જાઓ છો તો ત્યાં તમને આ ટાઈપના રસ્તા જોવા મળશે, તો આને આપણે શું કહીશું? પાસ કહીશું.
એટલે કે કોઈ એવી બે જગ્યા જેને જોડતો રસ્તા કદાચ એક હોય અથવા તો મેક્સિમમ ઓફ મેક્સિમમ બે હોય, તો એ જે રસ્તો હોય ને એને આપણે ઘાટ કે પાસની અંદર કન્સિડર કરીએ છીએ. કોઈ એવી બે જગ્યા જેને જોડતા 10 રસ્તા હોય કે 50 રસ્તા હોય, 25 50 એવા રસ્તા છે જેથી એ જગ્યાએ તમે પહોંચી શકો, તો એને પાસ કે ઘાટની અંદર મુકાય નહીં. નોર્મલી પાસ કે ઘાટ તમને ક્યાં જોવા મળશે? તો પહાડી ક્ષેત્રની અંદર તમને જોવા મળશે. એક્ઝામ્પલ તરીકે વાત કરું તો I think એક મૂવી છે તાનાજી. તાનાજી તમે મૂવી જોયું હશે, અજય દેવગન છે અને વિલનની અંદર તમને સૈફ અલી ખાન જોવા મળશે. તો એ મૂવીની અંદર તમે જુઓ કે એ મુગલોના સમયનું એ આખું દ્રશ્ય છે, જેની અંદર તમે જુઓ કે જે મરાઠા છે અને મુગલો વચ્ચે જે આક્રમણ થાય છે, તો એમાં જે મુગલ સૈન્ય છે એ પાતળા સાંકડા રસ્તા, જે બે પહાડો હોય છે એ બે પહાડોની વચ્ચે સાંકડો રસ્તો હોય છે જ્યાં તમને ફાઇટનો સીન જોવા મળે છે, તો એને શું કહીશું આપણે? પાસ કહીશું. તો I hope so તમને આઈડિયા આવી ગયો હશે કે કોને પાસ કે ઘાટ કહેવામાં આવે છે. તો અહીંયા જો વ્યાખ્યા પણ લખેલી છે કે બે પર્વત વચ્ચેની જગ્યા અને તે જગ્યાને જોડતા રસ્તાને શું કહેવામાં આવે છે? પાસ અથવા તો ઘાટ કહેવામાં આવે છે. હવે આપણે જે પાસ કે ઘાટ જોઈશું એ આપણે સ્ટેટ બાય સ્ટેટ જોઈશું, એટલે કે રાજ્ય બાય રાજ્ય જોઈશું કે કયા રાજ્યની અંદર કયો પાસ આવેલો છે, એ પાસ કઈ બે મહત્વપૂર્ણ જગ્યાને જોડે છે એ આપણે જોઈશું. તો અહીંયા સાથે સાથે હું ઇમેજીસ પણ મૂકતો જઈશ જે પણ મહત્વપૂર્ણ પાસ હશે એ. જેમ કે સૌથી પહેલો પાસ છે ખારદુલ્લા પાસ. તો ખારદુલ્લા પાસ જો અહીંયા તમને લા લા શબ્દ તમને જોવા મળશે, જેમ કે અહીંયા ખારદુલ્લા છે, ચાંગલા છે, પછી આગળ પણ તમને જોવા બુર્જીલા છે, જોજીલા છે. તો આ જે લા છે ને, આ લાનો મતલબ શું થાય છે? રસ્તો થાય છે. પરંતુ કઈ ભાષામાં? તિબ્બતિયન ભાષામાં. કારણ કે આ બધા જે રસ્તા છે ને તમે જોશો કે તિબ્બતની નજીક આવેલા છે. તો તિબ્બતમાં રસ્તા અથવા પાસને શું કહેવામાં આવે છે? લા કહેવામાં આવે છે. અને લા શબ્દ છે એ આ રીતના પાસના પાછળ લગાવી દેવામાં આવે છે, એટલા માટે તમને પાછળ લા લા શબ્દ જોવા મળશે. તો ખારદુલ્લા પાસ તમને ક્યાં જોવા મળશે? લદ્દાખની અંદર જોવા મળશે. લદ્દાખ શું છે? યુનિયન ટેરિટરી છે, કેન્દ્ર શાસિત પ્રદેશ છે, બધાને ખબર છે. આ જે ખારદુલ્લા પાસ છે એ કોને કોને જોડે છે? તો ભારત અને ચાઇનાની વચ્ચે છે. કઈ જગ્યાએ છે? ઉપરના ક્ષેત્રમાં છે. આ રીતના જે આપણો મુકુટ છે, ઓકે, જે મુકુટ છે આ રીતના, તો અહીંયા તમને આ જોવા મળશે ખારદુલ્લા પાસ. હવે જો જે પણ સૌથી મોટો પાસ હોય, સૌથી ઊંચાઈ પર આવેલો પાસ હોય, તો એ તમારે ખાસ યાદ રાખવાના. જેમ કે ખારદુલ્લા પાસ છે એ ભારતનો સૌથી ઊંચો સડક માર્ગ છે. એક્ઝામની અંદર પૂછાય કે ભારતનો સૌથી ઊંચો સડક માર્ગ એ કયો છે? તો એ છે ખારદુલ્લા. તો ખારદુલ્લા પાસ અથવા તો ખારદુલ્લા રસ્તો, પાસનો મતલબ જ થાય રસ્તો, જે કોઈ બે જગ્યાને જોડતો હોય. જે કોને કોને જોડે છે? તો ભારત અને ચાઇના. એટલે કે ભારતમાંથી તમારે ચીન જવું હોય તો તમે આ પાસના માધ્યમથી જઈ શકો છો, ખારદુલ્લા પાસ.
ક્લિયર? સિયાચીન ગ્લેશિયર જવાનો રસ્તો પણ આ જ પાસમાંથી પસાર થાય છે અને સિંધુ અને શ્યોક નદી વચ્ચે આ પાસ તમને જોવા મળશે ખારદુલ્લા. તો ખારદુગલા જે પાસ છે જે લદ્દાખમાં આવેલો છે, જે ભારત અને ચીનને જોડે છે. અને જો તમારે સિયાચીન ગ્લેશિયર જવું હોય, જે ભારતના જવાનો છે જે સિયાચીન ગ્લેશિયરે જાય છે એ કયા રસ્તાથી જતા હશે? તો આ ખારદુલા પાસનો ઉપયોગ કરતા હશે. ક્લિયર? તો મહત્વપૂર્ણ છે, યાદ રાખીશું. એના પછી નેક્સ્ટ છે ચાંગલા. એ પણ તમને ક્યાં જોવા મળશે? લદ્દાખની અંદર જોવા મળશે, જે લદ્દાખ અને તિબ્બતને જોડે છે. તિબ્બત એ અત્યારે ચાઇના એ ઓક્યુપાય કરેલું છે. તો લદ્દાખ અને તિબ્બતને જોડતો રસ્તો છે એ છે ચાંગલા, જે લદ્દાખમાં આવેલો છે. ચાંગલા સાધુ પરથી આ ચાંગલા પાસનું નામ પડ્યું છે. અને નુબ્રા ખીણ છે, આ નુબ્રા ખીણ જો તમારે જવું હોય તો તમારે કયા પાસની મદદ લેવી પડે? તો ચાંગલા પાસની મદદ લેવી પડે. તમે જોઈ શકો છો કે આ જે છે ને એ ખારદુલા પાસની ઇમેજીસ છે. તો તમે જોઈ શકો છો કે પહાડી વિસ્તાર છે અને ત્યાં વચ્ચે તમને એક સાંકડો રસ્તો જોવા મળશે, જ્યાંથી તમે સિયાચીન ગ્લેશિયરે જઈ શકો છો. તો આ શું છે? ખારદુલા છે. ઓકે, પછી કારાકોરમ પાસની વાત કરીએ તો કારાકોરમ પાસ એ પણ તમને લદ્દાખમાં જોવા મળશે. આપણે કારાકોરમ શ્રેણી જોઈ હતી, જે સૌથી ઉત્તરે આવેલી છે ભારતની અંદર. તો ભારત અને ચાઇનાને જોડે છે આ કારાકોરમ શ્રેણી. એટલે કે ભારતથી ચાઇના જવું હોય તો તમે કારાકોરમ શ્રેણીથી, સોરી, કારાકોરમ રસ્તાથી, કારાકોરમ પાસથી તમે જઈ શકો છો. એના પછી જમ્મુ કાશ્મીર કેન્દ્ર શાસિત પ્રદેશની વાત કરીએ તો એમાં જે મહત્વપૂર્ણ પાસ આવેલા છે એમાં મોસ્ટ આઈએમપી છે બનિહાલ પાસ. બનિહાલ પાસ છે એ જમ્મુ કાશ્મીરની અંદર આવેલો છે, જે શ્રીનગર અને જમ્મુને જોડે છે. એક્ઝામની અંદર પૂછાય કે શ્રીનગર અને જમ્મુને જોડતો રસ્તો અથવા તો પાસ એને કયા નામથી ઓળખવામાં આવે છે? તો બનિહાલ પાસ તરીકે ઓળખવામાં આવે છે. પાસની નીચે જ જવાહર ટનલ બનાવવામાં આવે છે, એના કારણે આ જે બનિહાલ પાસ છે એનો ઉપયોગ અત્યારે ઘટી ગયો છે. તો અત્યારે બનિહાલ પાસનો ઉપયોગ કોઈ કરતું નથી. કેમ? કારણ કે આની નીચે જ જવાહર ટનલ બનાવી દેવામાં આવી છે. તો અત્યારે એ ટનલના માધ્યમથી તમે શ્રીનગરથી જમ્મુ જઈ શકો છો. એના પછી પીર પંજાલ. તો પીર પંજાલ શ્રેણીની અંદર તમને પીર પંજાલ પાસ જોવા મળશે, જે જમ્મુ કાશ્મીરમાં આવેલો છે, જે કુલગાંવ અને કોઠીને જોડે છે અને જમ્મુ કાશ્મીરનો ટૂંકામાં ટૂંકો આ રસ્તો છે. તો પીર પંજાલ પાસ, ઓકે, ટૂંકામાં ટૂંકો રસ્તો છે, એ કોઈ ખાસ યાદ રાખવાની જરૂર નથી. ક્યાં આવેલો છે? તો જમ્મુ કાશ્મીરમાં યાદ રાખજો કે આવેલો છે. એના પછી બુર્જિલા પાસ. તો બુર્જિલા પાસ છે એ શ્રીનગર અને ગિલગિટને જોડે છે. તો શ્રીનગર અને ગિલગિટ એને જોડતો રસ્તો એ પાસ છે બુર્જિલા પાસ. પછી જોજીલા પાસ. તો જોજીલા પાસ છે એ શ્રીનગરને લેહ સાથે જોડે છે. આ મોસ્ટ આઈએમપી યાદ રાખજો. શ્રીનગર એ જમ્મુ કાશ્મીરની રાજધાની છે, જ્યારે લેહ છે એ લદ્દાખની રાજધાની છે. તો બે યુનિયન ટેરિટરીની રાજધાનીને જોડતો રસ્તો છે એ પાસને કહેવામાં આવે છે જોજીલા પાસ. ક્લિયર? તો જમ્મુ કાશ્મીરમાંથી આ પાસ તમારે ખાસ યાદ રાખવાના છે.
નેક્સ્ટ વાત કરીએ તો બારાલાચલા પાસ, મોસ્ટ આઈએમપી છે, યાદ રાખજો. બારાલાચલા પાસ એ તમને જોવા મળશે હિમાચલ પ્રદેશની અંદર. હિમાચલ પ્રદેશની અંદર તમારે ત્રણ પાસ યાદ રાખવાના છે. પહેલો છે બારાલાચલા પાસ, જે તમે અહીંયા જોઈ શકો છો, આ છે બારાલાચલા પાસ, હિમાચલ પ્રદેશની અંદર આવેલો છે, જે કોને કોને જોડે છે? તો હિમાચલ પ્રદેશ અને લેહને જોડે છે. તો હિમાચલ પ્રદેશથી ઉપરની સાઈડે છે, એટલે કે ક્યાં તમને જોવા મળશે? તો હિમાચલ પ્રદેશ અને જે લદ્દાખ યુનિયન ટેરિટરી છે એ બંનેની વચ્ચે જોવા મળશે. તો હિમાચલ પ્રદેશ અને લેહને જોડે છે આ બારાલાચલા પાસ. પાસની બંને બાજુથી ચંદ્રા અને ભાગા, એક બાજુથી ચંદ્રા નદી અને બીજી બાજુથી ભાગા નદી નીકળે છે અને એ બંને નદી ટાડી નામનું એક જગ્યા છે ત્યાં ભેગી થઈને ચિનાબ નદી બનાવે છે. આપણે ચિનાબ નદીની વાત કરી હતી ત્યારે આ પાસની વાત કરી હતી, બારાલાચલા પાસ. આ બારાલાચલા પાસની બંને બાજુએથી નદીઓ નીકળે છે, ઉપરેથી ચંદ્રા, નીચેથી ભાગા. તો ચંદ્ર અને ભાગા નદી પછી આગળ જઈને તાડી નામનું એક જગ્યા છે ત્યાં ભેગી થાય છે અને ચિનાબ નદી બનાવે છે. ક્લિયર? તો આ યાદ રાખજો, બારાલાચલા પાસ. એના પછી છે સિપકિલ્લા પાસ. તો સિપકિલ્લા પાસ છે એ પણ હિમાચલ પ્રદેશની અંદર આવેલો છે, જે સિમલા અને તિબેટને જોડે છે, એટલે કે ભારત અને ચાઇનાની બોર્ડર એ તમને જોવા મળશે, સિમલા અને તિબેટને જોડે છે. આ પાસથી સતલુજ નદીનું ભારતમાં આગમન થાય છે. આપણે સતલુજ નદી ભણી ગયા હતા, એની અંદર મેં વાત પણ કરી હતી કે સતલુજ નદી છે એ ભારતમાં કયા પાસથી એન્ટર થાય છે? તો સિપકિલ્લા પાસથી એન્ટર થાય છે. અને માનસરોવર જવાનો પહેલા રસ્તો પણ હતો. માનસરોવર તમને ખબર જ છે, હિન્દુ ધર્મની અંદર પવિત્ર સ્થાન માનવામાં આવે છે. કૈલાસ માનસરોવરની યાત્રા તમે સાંભળી જ હશે. તો કૈલાસ માનસરોવર જે ત્યાં ક્યાં તમને જોવા મળશે? તિબ્બતમાં જોવા મળશે. તો જો તમારે માનસરોવરની યાત્રાએ જવું હોય તો તમે આ સિપકિલ્લા પાસનો ઉપયોગ કરી શકો છો. અત્યારે જો કે બંધ થઈ ગયો છે, પરંતુ સિપકિલ્લા પાસ પહેલા આ સિપકિલ્લા પાસથી માનસરોવર જવાનો રસ્તો હતો. ક્લિયર? એના પછી નેક્સ્ટ છે રોહતાંગ. રોહતાંગ પાસ પણ તમને હિમાચલ પ્રદેશમાં જોવા મળશે, જે કુલ્લુ અને સ્પીતિ, તો કુલ્લુ અને સ્પીતિની વચ્ચે આવેલો છે. એના પછી આ ત્રણ ખાલી નામ યાદ રાખી લેજો. જો કોઈક વખત એક્ઝામની અંદર સિમ્પલ ક્વેશ્ચન પૂછાઈ જાય છે કે આ નામનો પાસ છે એ કયા રાજ્યમાં આવેલો છે, બહુ ડીપમાં નહીં જાય, કદાચ આ કયા કયા બે ક્ષેત્રોને જોડે છે એવું કદાચ ન પૂછાય, પરંતુ મેક્સિમમ ટાઈમ જો એકાદ વખત જો પૂછાયેલો છે તો આ રીતના જ પૂછાયેલો છે કે આ નામનો જે પાસ છે એ કયા રાજ્યની અંદર આવેલો છે. એના પછી નેક્સ્ટ છે લિપુલેખ. હવે વાત કરીએ ઉત્તરાખંડના પાસને, તો લિપુલેખ, માના અને નીતિ, આ જે ત્રણ પાસ છે એ તમને ઉત્તરાખંડની અંદર જોવા મળશે. એમાં મોસ્ટ આઈએમપી છે લિપુલેખ પાસ. લિપુલેખ પાસ છે એ ભારત અને તિબ્બતની વચ્ચે આવેલો છે, એટલે કે તમે જોઈ શકો ચાઇના બાજુ તમને આ પાસ જોવા મળશે. અહીંયાથી પણ તમારે માનસરોવર જવું હોય તો જઈ શકો છો. તો માનસરોવર જવું હોય તો તમે લિપુલેખ પાસનો ઉપયોગ કરી શકો છો. ભારત અને નેપાળ વચ્ચે વિવાદિત છે, કેમ? કાલાપાણી ક્ષેત્રના લીધે. તો એક્ઝામની અંદર એ પણ પૂછાય કે ભાઈ કાલાપાણી જે એરિયા છે જે વિવાદિત છે ભારત અને નેપાળની વચ્ચે. હવે જો કાલાપાની ક્ષેત્ર છે ને એની અંદર તમને આ લિપુલેખ પાસ જોવા મળશે. હવે ભારત છે એ આ લિપુલેખ પાસ એટલે કે જે કાલાપાનીનો ક્ષેત્ર છે એ ભારતનો ગણે છે, ભારતના નકશાની અંદર બતાવેલો છે, પરંતુ નેપાળ એમ કહે છે કે એ અમારો ભાગ છે. જો નેપાળ એમ કે જો એવું ક્લેમ કરે છે કે એ ભાગ છે એ અમારો છે, તો આ જે પાસ છે ને એ પણ એની અંદર જતો રહે. મતલબ કે જો તમારે લિપુલેખ જવું હોય તો એ કાલાપાની ક્ષેત્રમાં થઈને જવું પડે. ક્લિયર? તો આ રીતના છે, તમે સમજી લો કે આ ઇન્ડિયા છે, ઓકે, આ નેપાળ છે, ઓકે, અને જો તમારે અહીંયા આ ઉપર તિબ્બત છે, ઉપર આ રીતના તિબ્બત છે, ક્લિયર? તો એ પાસ તમને અહીંયા જોવા મળશે. અને અહીંયા જે ક્ષેત્ર આવેલું છે ને એ કાલાપાનીનું છે, એટલે કે તમારે કાલાપાની ક્રોસ કરીને આ પાસ થઈને તમારે તિબ્બતમાં માનસરોવરની યાત્રાએ તમે જઈ શકો છો. તો આ જે વિવાદિત છે, તો આમ વિવાદિત એક ક્ષેત્ર છે, કાલાપાની ક્ષેત્ર છે એ ભારત અને નેપાળ વચ્ચે વિવાદિત છે, પરંતુ જો તમારે લિપુલેખ જવું હોય તો તમારે કાલાપાની ક્ષેત્રનો ઉપયોગ કરવો પડે. ક્લિયર? એના પછી માના, તો માના પણ તમને ઉત્તરાખંડમાં જોવા મળશે, જે ભારત અને તિબ્બતની વચ્ચે આવેલો છે. અને આ નીતિ પાસ છે એ પણ તમને ઉત્તરાખંડમાં જોવા મળશે, એ પણ ભારત અને તિબ્બતની વચ્ચે આવેલો છે. ઓકે, તો ઉત્તરાખંડમાં આપણે ત્રણ પાસ યાદ રાખીશું, જેમાં મોસ્ટ આઈએમપી છે લિપુલેખ. તો લિપુલેખ, માના અને નીતિ, આ ત્રણે ત્રણ પાસ તમને ઉત્તરાખંડની અંદર જોવા મળશે. અને આ ત્રણ બારાલાચલા, સિપકિલ્લા અને રોહતાંગ એ તમને હિમાચલ પ્રદેશની અંદર જોવા મળશે. નેક્સ્ટ વાત કરીએ જેલપલા. જેલપલા, નાથુલા, આ બંને પાસ મોસ્ટ આઈએમપી છે, એક્ઝામની અંદર પૂછાઈ જાય એવા છે. અને ક્યાં આવેલા છે? સિક્કિમની અંદર આવેલા છે. તો સિક્કિમમાં બે પાસ તમારે ખાસ યાદ રાખવાના છે, જેલપલા પાસ અને નાથુલા પાસ. જેલપલા પાસ છે ને એ ગંગટોક અને લાસા. હવે આ ગંગટોક તમને ખબર છે સિક્કિમની રાજધાની છે, સિક્કિમની રાજધાની છે, અને લાસા છે ને એ તિબ્બતની રાજધાની છે. મતલબ કે જ્યારે તિબ્બત એક્ઝિસ્ટન્સમાં હતું, એટલે કે જ્યારે અત્યારે તો ઓબ્વિયસલી ચાઇનાએ ઓક્યુપાય કરી નાખ્યું છે, પરંતુ જ્યારે તિબ્બત હતું, અલગ દેશ હતો, તો એની રાજધાની હતી લાસા, જ્યાંથી તમને મેં વાત પણ કરી હતી બ્રહ્મપુત્રા નદી છે એ લાસા થઈને પસાર થાય છે. તો ગંગટોક અને લાસા વચ્ચે આ પાસ આવેલો છે, જેલપલા પાસ, એટલે તમે કહી શકો કે ભારત અને તિબ્બતની વચ્ચે આવેલો છે. ડોકલામ વિવાદ તમને ખબર જ છે, ડોકલામ વિવાદ થયો હતો. તો ડોકલામ વિવાદ થયો હતો તો એ જે ક્ષેત્ર છે જે આ ત્રણે ત્રણ બોર્ડર અડે છે, ભૂતાન, ઇન્ડિયા અને તિબ્બતની, તો એ જગ્યાએ આ પાસ આવેલો છે, જેલપલા પાસ. તો જે ડોકલામ વિવાદ થયો હતો ને એ જગ્યાએ આ પાસ તમને જોવા મળશે. પછી ચુંબી ઘાટીની અંદરથી પસાર થાય છે, એટલે કે તમારે ચુંબી ઘાટી જવું હોય તો ત્યાં જેલપલા પાસથી તમે જઈ શકો છો. એના પછી નાથુલા. નાથુલા પાસ એ સિક્કિમમાં આવેલો છે, સિક્કિમ અને તિબ્બતની વચ્ચે આવેલો છે. માનસરોવર જવાનો પહેલા રસ્તો હતો જે અત્યારે બંધ કરાયો છે. તો સિક્કિમમાં થઈને પણ કોઈને માનસરોવરની યાત્રાએ જવું હતું તો એ પહેલા જઈ શકતા હતા, પરંતુ અત્યારે આ રસ્તો છે એ બંધ કરવામાં આવ્યો છે. તો બંને પાસ યાદ રાખજો, નાથુલા પાસ અને જેલપલા પાસ ક્યાં આવેલા છે? તો સિક્કિમ રાજ્યની અંદર આવેલા છે. આટલું તો ખાસ યાદ રાખજો. ક્લિયર? ચલો, એના પછી નેક્સ્ટ છે બોમડી.
બોમડી, જેને બુમલા પાસ પણ કહેવામાં આવે છે. કોઈ પુસ્તકોની અંદર બુમલા લખેલું છે, કોઈ પુસ્તકોની અંદર બોમડી લખેલું છે. ક્યાં આવેલો છે પાસ? તો અરુણાચલ પ્રદેશની અંદર આવેલો છે, જે તવાંગ અને લાસાની વચ્ચે છે. તવાંગ ક્યાં આવેલું છે? તો અરુણાચલ પ્રદેશમાં છે. લાસા ક્યાં આવેલું છે? તિબ્બતમાં આવેલું છે. તિબ્બતની રાજધાની છે, રાજધાની હતી. ઓકે, અત્યારે તો તિબ્બત એ એઝ અ કન્ટ્રી એક્ઝિસ્ટ કરતું નથી. તો બોમડીલા પાસ અથવા તો બુમલા પાસ તમને ક્યાં જોવા મળશે? તો અરુણાચલ પ્રદેશમાં જોવા મળશે. કહી શકો કે ભારત અને તિબ્બતની વચ્ચે છે, અથવા તો અરુણાચલ પ્રદેશ અને તિબ્બતની વચ્ચે તમને આ પાસ જોવા મળશે. જો અહીં સાથે સાથે હું પાસના ઇમેજીસ પણ મૂકું છું એટલે તમને આઈડિયા આવે. ઓકે, આ ટાઈપના તમને પાસ જોવા મળશે. પાછળની સ્ક્રીનમાં વાત કરું તો અહીંયા તમને જોવા હશે, આ પણ રસ્તો જ છે. ઓકે, બે પહાડી ક્ષેત્રો છે, વચ્ચે નદી પસાર થાય છે અને અહીંયા એક સાંકડો રસ્તો છે. તો આવા રસ્તા પણ તમને જોવા મળશે, અહીંયા પણ રસ્તો જોવા મળશે. તો આને શું કહેવામાં આવે છે? પાસ કહેવામાં આવે છે. એના પછી નેક્સ્ટ વાત કરીએ યોંગ્યાપ. તો યોંગ્યાપ પાસ છે એ પણ અરુણાચલ પ્રદેશમાં આવેલો છે, જે ભારત અને તિબ્બતની વચ્ચે છે. બ્રહ્મપુત્ર આ પાસના પાસેથી ભારતની અંદર એન્ટર થાય છે. આ પાસના પાસેથી, ઓકે, આ પાસથી એન્ટર નથી થતી. ક્લિયર? જો આ પાસથી એન્ટર થતી એનો મતલબ શું? આવો કે આ સમજી લો આ પાસ છે, અહીંયા રસ્તો છે અને ત્યાંથી જ આ રીતના એન્ટર થતી હોય. જેમ કે આ તમે જુઓ કે આ છે સિપકિલ્લા પાસ અને આ સિપકિલ્લા પાસથી આ સતલુજ નદી છે એ એન્ટર કરે છે. ક્લિયર? તો આ સતલુજ નદી છે તમે અહીંયા જોઈ શકો છો, આ સિપકિલ્લા પાસ છે ત્યાંથી આ રીતના એન્ટર કરે છે. ઓકે, તો યોંગિયા પાસ છે એના પાસેથી, એ પાસથી નહીં, ઓકે, એના પાસેથી બ્રહ્મપુત્રા નદી છે એ ભારતમાં પ્રવેશ કરે છે. એના પછી અરુણાચલ પ્રદેશમાં એક બીજું પણ જોવા મળશે, ડીફ. ઓકે, તો ડીફ પાસ પણ જોવા મળશે, જે ભારત અને મ્યાનમારની વચ્ચે છે. જો આ બધા છે ભારત અને તિબ્બતની વચ્ચે છે, જ્યારે દીપ પાસ છે એ તમને અરુણાચલ પ્રદેશ અને મ્યાનમારની વચ્ચે જોવા મળશે. અને આ જે પાસ છે એ મેકમોહન લાઇન ઉપર આવેલો છે. જો મેકમોહન લાઇન છે ને એ નોર્મલી વાત કરીએ જનરલ તો એ ભારત અને ચાઇનાની વચ્ચે છે, પરંતુ જુઓ કે આ રીતના સાઈડમાં શું આવેલું છે? મ્યાનમાર આવેલું છે. તો એ જે બોર્ડર છે ને એ આ રીતના છે. ક્લિયર? તો અહીંયા ઉપર તિબ્બત છે અને એ બોર્ડર પછી આ રીતના પણ જાય છે. તો અહીંયા અરુણાચલ પ્રદેશ છે, અરુણાચલ પ્રદેશ છે અને અહીંયા મ્યાનમાર છે. તો આ જે મેકમોહન લાઇન છે એ આ રીતના છે. ક્લિયર? અહીંયાથી વળે છે પણ ખરા. તો મ્યાનમાર અને ભારતની વચ્ચે પણ ઓકે આ મેકમોહન લાઇન તમને જોવા મળશે. ક્લિયર? તો અહીંયા કન્ફ્યુઝ ના થતા. તો મેકમોહન લાઇન ઉપર તમને દીપ પાસ જોવા મળશે. તો દીપ પાસ તમને ક્યાં જોવા મળશે? અહીંયા આ રીતના જોવા મળશે. એના પછી નેક્સ્ટ છે ત્રીજું અથવા તો તુજુ પાસ. તુજુ અથવા તો ત્રીજું પાસ, અમુક પુસ્તકોમાં ત્રીજું લખેલું છે, અમુકમાં તુજુ લખેલું છે. ક્યાં આવેલું છે? તો મણિપુરની અંદર આવેલો છે અને ઇમ્ફાલ અને મ્યાનમાર. તો ઇમ્ફાલ છે એ મણિપુરની રાજધાની છે અને મ્યાનમાર તમને ખબર જ છે જેને બર્મા કહેવામાં આવે છે. તો ઇમ્ફાલ અને મ્યાનમાર એની વચ્ચે તમને તુજુ અથવા તો ત્રીજું પાસ જોવા મળશે, જે કયા રાજ્યમાં છે યાદ રાખજો, મણિપુરની અંદર છે. તો મણિપુરમાંથી તમારે એક જ પાસ યાદ રાખવાનો છે, એ છે તુજુ અથવા તો ત્રીજું.
અને એ કોને કોને જોડે છે? તો ભારત અને મ્યાનમારને જોડે છે, અથવા તો તમે કહી શકો કે મણિપુર અને મ્યાનમારને જોડે છે. ક્લિયર? ચલો, એના પછી નેક્સ્ટ વાત કરીએ પાલઘાટ. ઓકે, તો આપણે જે પૂર્વોત્તર ક્ષેત્રો છે એની અંદર જે પણ મહત્વપૂર્ણ પાસ હતા એ આપણે કવર કરી લીધા. તો હવે જે આપણે પાસ જોઈશું એ દક્ષિણ ભારતની અંદર કોઈ છૂટાછવાયા પાસ આવેલા છે, કારણ કે જો આ પશ્ચિમ ઘાટ આવેલો છે તો ત્યાં પણ પહાડી ક્ષેત્ર છે, તો ત્યાં પણ તમને ઘાટ જોવા મળશે. તો જે પશ્ચિમતમ રાજ્યો છે અથવા તો જે દક્ષિણતમ રાજ્યો છે તો એની અંદર જે મહત્વપૂર્ણ પાસ છે એ આપણે કવર કરીએ, જેમાં સૌથી પહેલો આવે છે પાલઘાટ. પાલઘાટની વાત આપણે કરી હતી જ્યારે મેં ચલાવ્યું હતું ભારતના પર્વતો. તો ભારતના પર્વતોમાં જે દક્ષિણ ભારતના પર્વતોની મેં વાત કરી હતી, તો મેં વાત કરી હતી વાય આકારે તમને શ્રેણી જોવા મળશે, પર્વત શ્રેણી દક્ષિણની અંદર, તો તે જગ્યાએ તમને પાલઘાટ જોવા મળશે. તો પાલઘાટ છે એ તમને ક્યાં જોવા મળશે? તો કેરળ અને તમિલનાડુની બોર્ડરે તમને પાલઘાટ જોવા મળશે, જે કોને કોને જોડે છે? તો કેરળ છે, આ કેરળની અંદર જે કાલિકટ આવેલું છે, કાલિકટ બંદર પણ છે. તો કેરળથી કોયમ્બતુર, કોયમ્બતુર જે તામિલનાડુની અંદર આવેલું છે, તો કેરળના કાલિકટને કોયમ્બતુર જે તામિલનાડુની અંદર આવેલો છે એને જોડતો આ રસ્તો છે પાલઘાટ કહેવામાં આવે છે. અને પાલઘાટ ક્યાં આવેલો છે? તો નીલગિરીના પર્વતો ઉપર આવેલો છે. નીલગિરીના પર્વતોની પણ વાત કરી હતી, જ્યાં પૂર્વી ઘાટ અને પશ્ચિમ ઘાટનું મિલન થાય છે, તો એ જગ્યાએ શું આવેલું છે? નીલગિરીના પર્વતો આવેલા છે. એના પછી સેનાકોટ્ટા પાસ. સેનાકોટ્ટા પાસ એ પણ તમને કેરળ અને તામિલનાડુની બોર્ડરે જોવા મળશે, જે તિરુવનંતપુરમ અને મદુરાઈની વચ્ચે છે. તો યાદ રાખીશું, તિરુવનંતપુરમ અને મદુરાઈને જોડતો રસ્તો છે સેનાકોટ્ટા પાસ તરીકે ઓળખાય છે. એ પણ તમને કેરળ અને તામિલનાડુની બોર્ડરે જોવા મળશે. અને ઇલાયચીની પહાડીઓ જે વાય આકારે આ રીતના છે, તો આ વાય આકારે જે દક્ષિણમાં જે આ છે ને, આ જે પર્વત શ્રેણી, તો આ છે ઇલાયચીની પહાડીઓ. અને ત્યાં તમને આ ટાઈપનો પાસ જોવા મળશે, જે સેનાકોટ્ટા પાસ તરીકે ઓળખાય છે, જે તિરુવનંતપુરમ અને મદુરાઈને જોડે છે. એના પછી આવી જાવ આપણે મહારાષ્ટ્રની અંદર. તો મહારાષ્ટ્રમાં તમને ત્રણ પાસ જોવા મળશે. એક છે નાની ઘાટ, એક છે ભોરઘાટ અને બીજું છે અસીરગઢ ફોર્ટ. આ ત્રણે ત્રણ શું છે? પાસ છે, રસ્તા છે. જો અહીંયા તમને આ ટાઈપના રસ્તા જોવા મળશે. ક્લિયર? તો આ તમે જોઈ શકો છો, આ જેમ કે પાલઘાટ છે, પાલઘાટ તમે જોઈ શકો છો કેવો સરસ મજાનો રસ્તો છે, ટ્રેન જઈ રહી છે. ક્લિયર? તો ટ્રેન પણ જઈ શકે છે. મતલબ કે કોઈ બે એવી જગ્યા જે પહાડી વિસ્તારની અંદર આવેલું હોય અને એને જોડતો રસ્તો પહાડમાં હોય. ક્લિયર? અને રેર ઓફ the rare કેસની અંદર મેક્સિમમ એક અથવા તો બે રસ્તા હોય એ બે જગ્યાને જોડતા, તો એને આપણે કહીશું શું? ઘાટ. એના પછી તમે જોઈ શકો છો આ ટાઈપનો રસ્તો છે, અહીંયા પણ તમને એક રસ્તો જોવા મળશે. તો નાની ઘાટ છે એ મહારાષ્ટ્રમાં આવેલો છે, જે પુણેને જુન્નર સાથે જોડે છે.
પછી જે બોરઘાટ છે એ પણ મહારાષ્ટ્રમાં છે, જે મુંબઈને પુણે સાથે જોડે છે. પછી અસીરગઢ ફોર્ટ, અસીરગઢ ફોર્ટ જે તમને મહારાષ્ટ્રમાં જોવા મળશે, જે ઉત્તર ભાગ અને દક્ષિણ ભાગ, એટલે કે ઉત્તર ભારત અને દક્ષિણ ભારતને જોડતો વચ્ચે એક રસ્તો તમને જોવા મળશે અસીરગઢ ફોર્ટ કરીને, જે તમને ક્યાં જોવા મળશે? મહારાષ્ટ્રની અંદર જોવા મળશે, જેને ગેટવે ઓફ ડેક્કન કહેવામાં આવે છે. આ યાદ રાખીશું, એક્ઝામની અંદર પૂછાય કે નીચેનામાંથી કયા પાસને, કયા રસ્તાને ગેટવે ઓફ ડેક્કનના નામથી ઓળખવામાં આવે છે, તો આન્સર આવશે અસીરગઢ ફોર્ટ. અસીરગઢ ફોર્ટ જે મહારાષ્ટ્રની અંદર આવેલો છે. એના પછી રાજસ્થાનની અંદર તમને બે ઘાટ જોવા મળશે. એક તો હલ્દી ઘાટી, તમને ખબર જ છે, હલ્દી ઘાટીનું યુદ્ધ થયું હતું. તો હલ્દી ઘાટી જે રાજસ્થાનમાં આવેલું છે, જે રાજસમંદ અને ઉદયપુરને જોડે છે, જે અરવલ્લી પર્વતમાળાની અંદર આ ઘાટ તમને જોવા મળશે. અને ગોરમ ઘાટ, આ ગોરમ ઘાટ પણ રાજસ્થાનમાં છે, જે ઉદયપુર અને સિહોરીને જોડે છે. ક્લિયર? તો હલ્દી ઘાટ અને ગોરમ ઘાટ તમને ક્યાં જોવા મળશે? તો રાજસ્થાન રાજ્યની અંદર જોવા મળશે. તો આ સાથે ભારતની અંદર જેટલા પણ પાસ છે એ આપણે કવર કરી લીધા. મેક્સિમમ ઓફ મેક્સિમમ ટાઈમ જો આમાંથી ક્વેશ્ચન નીકળે છે તો એ રાજ્ય અને ઘાટને લઈને નીકળે છે. તમને રેર ઓફ the rare કેસની અંદર કદાચ તમે જીપીએસસી 1-2 ની તૈયારી કરતા હોય તો એ પાસ કયા બે જગ્યાને જોડે છે એવું પૂછાય લે. બાકી નોર્મલી જો તમે ક્લાસ 3ની કે સુપર ક્લાસ 3ની તૈયારી કરો છો તો એમાં નોર્મલી, ઓકે, હું એમ નથી કહેતું શ્યોરિટી, પણ નોર્મલી કઈ રીતના પૂછાય છે કે આ નામનો પાસ અથવા તો આ પાસ એ કયા રાજ્યની અંદર આવેલો છે, તો એ તમારે ખાસ કરીને તૈયાર કરી દેવાનો છે. અહીંયા મેં જેટલા પણ પાસ લીધા છે બધા મહત્વપૂર્ણ પાસ લીધા છે. આમ જોવા જઈએ તો પાસ ઘણા બધા છે, પરંતુ જે પણ મહત્વપૂર્ણ છે, જે એક્ઝામમાં પૂછાઈ ગયેલા છે અથવા તો પૂછાવાની શક્યતા છે, એ બધા પાસ મેં આ લેક્ચરની અંદર કવર કર્યા છે. તો I hope so તમને લેક્ચર ગમ્યો હશે. લેક્ચર ગમ્યો હોય તો લેક્ચરને લાઇક કરી દો, મિત્રો સાથે શેર કરી દો. જો તમે આ ચેનલ ઉપર નવા આવી ગયા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં બેલ આઇકન હશે એને દબાવી દો, જેથી કોઈ નવો વિડીયો અપલોડ કરું તેની નોટિફિકેશન તમને મળતી રહે અને તમારો કોઈ પણ વિડીયો મિસ ના થાય. તો મળીશું નેક્સ્ટ લેક્ચરમાં. બાય, ઓલ the best, જય હિન્દ, જય ભારત.